નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની gujarati વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર તેર સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આજે ગાલા gujarati વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેની અંદર ભાગ એક અને ભાગ બે આપણને આપવામાં આવેલા છે. તો આ બંને ભાગના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો તો જોઈએ આપણે પ્રશ્ન નંબર એક એમસીક્યુનો છે. એમાં પહેલો સવાલ, સમરથલાલે કેટલી લંબાઈનું ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા? તો જવાબ આવશે વિકલ્પ સી, સાડા ત્રણ હાથનું. બીજો સવાલ, સન્માન સમારંભના હાલના સ્ટેજ અને દરવાજે શેના તોરણ બાંધવામાં આવ્યા? તો જવાબ આવશે વિકલ્પ એ, ભાજી અને કોથમીરના. ત્રીજો સવાલ, સમરથલાલની ઉંમર કેટલા વર્ષ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સાઠ. ચોથો સવાલ, શાક માર્કેટને સુવાસિત કરવામાં કોનો ફાળો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સમરથલાલ સુરણવાળાનો. પાંચમો સવાલ, કયા શાકને ગરીબોની કસ્તુરી કહેવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ડુંગળીને. છઠ્ઠો સવાલ, રેલ રાહતના કામમાં કોણે સૌથી કોણ સૌથી વધુ આગળ હોય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સમરથલાલ. સાતમો સવાલ, શાક માર્કેટમાં નોન વેજીટેબલ વેચનાર કોણ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, કળશીભાઈ. આઠમો સવાલ, સમરથલાલના દાદા શાના વેપારી હતા? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, સુરણના. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે બીજા કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જો તમે શિક્ષક મિત્રો છો તો પરીક્ષાની તૈયારી કરાવવા માટે વિદ્યાર્થીઓને અથવા તો પાઠ સમજાવવા માટે આ પીડીએફ છે તે ખૂબ જ ઉપયોગી થશે. ખૂબ ઓછા સમયની અંદર તમે આકર્ષક રીતે વિદ્યાર્થીઓને ભણાવી શકશો અને વિદ્યાર્થીઓ પણ ખૂબ જ સરળતાથી સમજી શકશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, સમરથલાલને ખાલી જગ્યાની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હતું? તો જવાબ આવશે ગાજર. બીજું, સન્માન સમારંભના પ્રમુખ તરીકે ખાલી જગ્યા બિરાજ્યા હતા? તો જવાબ આવશે બકુલાલ. ત્રીજું, ફુલાભાઈએ સમરથલાલ ખાલી જગ્યાની હરીફાઈમાં ઇનામ મેળવે તેવી પ્રાર્થના કરી? તો જવાબ આવશે મૂળા. ચોથું, સમરથલાલ શેઠને ફુલાભાઈ ખાલી જગ્યા વર્ષથી ઓળખે છે? તો જવાબ આવશે દસ. પાંચમું, બધા શાકમાં ખાલી જગ્યા બધાનો માનીતો હતો? તો જવાબ આવશે બટાકો. છઠ્ઠું, ખાલી જગ્યાનું કચુંબર અને ભજીયા થાય? તો જવાબ આવશે ડુંગળી. સાતમું, રામ રોટલો આપવામાં ખાલી જગ્યા મોખરે હોય છે? તો જવાબ આવશે સમરથલાલ.
આઠમું, શાક, દાળ કે કઢી ખાલી જગ્યા વિના ફિક્કા લાગે છે, તો જવાબ આવશે કોથમીર. નવમો સવાલ, સમરથલાલના જમાઈ ખાલી જગ્યાના વેપારી છે, તો જવાબ આવશે જમરૂખ. દસમો સવાલ, બધા શાકના વેપારીઓ એકસાથે ભળીને ખાલી જગ્યા શાક જેવા સ્વાદિષ્ટ થયા, તો જવાબ આવશે પંચકુટિયા. મિત્રો, ધોરણ છ થી આઠની જે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયની જે પોટેટો બેચ છે તે આપણે લોન્ચ કરી દીધી છે, જેમાં તમને recorded lecture, live doubt session, P D F, M C Q test, પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપર, વોટ્સઅપ સપોર્ટ, દરેકે દરેક વસ્તુઓ જે છે તે મળી રહેવાની છે. અને જરૂરથી આ પોટેટો બેચમાં જોડાઈ જજો. તમે સારામાં સારી રીતે આ ચારેય વિષયોની તૈયારી કરી શકશો અને સારામાં સારી રીતે પરીક્ષાની પણ તૈયારી કરી શકશો. માત્ર ચારસો નવ્વાણું રૂપિયા આખા વર્ષની ફી છે મિત્રો. ચારસો નવ્વાણું રૂપિયામાં આખા વર્ષ દરમિયાન તમને ભણવા મળશે અને દરેકે દરેક તમારા જે પ્રશ્નો છે તેનું સોલ્યુશન પણ અહીંયાથી થઈ જશે. વધારે માહિતી માટે નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી તમે જોઈન્ટ થઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, શેઠ સુરણવાળાનો પરિચય આપવા સર્વપ્રથમ કોણ આવ્યું? તો ઉત્તર, શેઠ સુરણવાળાનો પરિચય આપવા સર્વપ્રથમ શાક માર્કેટના મંત્રી ફુલાભાઈ ફણસીવાળા આવ્યા. બીજો સવાલ, લલ્લુભાઈએ પ્રભુને શી પ્રાર્થના કરી? ઉત્તર, લલ્લુભાઈએ પ્રભુને પ્રાર્થના કરી કે સમરથલાલ સુરણવાળાની સુવાસ લસણની જેમ ચારે કોર ફેલાઈ જાય. ત્રીજો સવાલ, બટાકાના વેપારી બકુલાલે સમરથલાલ સાથે પોતાના સંબંધ વિશે શું કહ્યું? ઉત્તર, બટાકાના વેપારી બકુલાલે સમરથલાલ સાથે પોતાના સંબંધ વિશે કહ્યું કે મારો ને સુરણવાળા શેઠનો સંબંધ અદ્ભુત છે. તેઓ સુરણવાળાને હું બટેકાવાળા, એમ બંને ફરાળી. ત્યાર પછી ચોથો સવાલ, બકુલાલે સુરણવાળા શેઠને શી અપીલ કરી હતી? ઉત્તર, બકુલાલે સુરણવાળા શેઠને અપીલ કરી હતી કે તેઓ હવે બે મણનો મોટો બટાકો ઉગાડીને બીજું ધરખમ ઇનામ જીતી લાવે. પાંચમો સવાલ, કોની શાખ કસ્તુરીની જેમ મહેકે છે? ઉત્તર, સમરથલાલ સુરણવાળાની શાખ કસ્તુરીની જેમ મહેકે છે. છઠ્ઠો સવાલ, ડાહ્યાભાઈએ સમરથલાલને ડુંગળીની જેમ શું કરતા રહેવાનું કહ્યું? ઉત્તર, ડાહ્યાભાઈએ સમરથલાલને ડુંગળીની જેમ ગરીબ તવંગર સૌની સેવા કરતા રહેવાનું કહ્યું. સાતમો સવાલ, કળશીભાઈએ પોતાને નોન વેજીટેબલ કેમ કહ્યા? તો કળશીભાઈએ પોતાને નોન વેજીટેબલ કહ્યા કારણ કે તેઓ શાક માર્કેટમાં શાક નહીં પણ આદુ, મરચાં અને કોથમીર વેચે છે. આઠમો સવાલ, કોથમીરના વાપરે તેને શું કહેવામાં આવે છે? તેને અક્કલનો ઓથમીર કહેવામાં આવે છે. નવમો સવાલ, સમરથલાલના ઘરવાળા તેમને શેના જેવા કહે છે? તો સમરથલાલના ઘરવાળા તેમને મરચાં જેવા કહે છે. દસમો સવાલ, સમરથલાલના કુટુંબને વેજીટેબલ ફેમિલી શા માટે કહી હશે? તો સમરથલાલના દાદા સુરણનો, તેઓ પોતે ગાજરનો, તેમના જમાઈ જમરૂખનો, શાળા શક્કરિયાનો વેપાર કરતા હોવાથી તેમને કુટુંબને વેજીટેબલ ફેમિલી કહી છે. અગિયારમો સવાલ, સમરથલાલ હવે શું ઉગાડવાનો પ્રયત્ન કરવાના છે? તો સમરથલાલ હવે સવા મણનું શક્કરિયું ઉગાડવાનો પ્રયત્ન કરવાના છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પહેલો સવાલ, સમરથલાલનું સન્માન શા માટે કરવામાં આવ્યું હશે? તો ઉત્તર, સમરથલાલ સુરણવાળાએ સાડા ત્રણ હાથનું ગાજર ઉગાડી અને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા. તેમને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હોવાથી શાક માર્કેટના વેપારીઓએ સમરથલાલ સુરણવાળાનું ભવ્ય સન્માન કરવાનું નક્કી કર્યું. બીજો સવાલ, લલ્લુભાઈ લસણવાળાએ સમરથલાલ વિશે શું કહ્યું? લલ્લુભાઈ લસણવાળાએ સમરથલાલ વિશે કહ્યું, સમરથલાલ સુરણવાળા આપણા શાક માર્કેટની શોભા છે. જેમ લસણ શાકને સ્વાદિષ્ટ અને સુગંધીદાર બનાવે છે તેમ શાક માર્કેટને સુવાસિત કરવામાં સમરથલાલનો ફાળો છે. હું પ્રભુને પ્રાર્થના કરીશ કે સુરણવાળા શેઠની સુવાસ લસણની જેમ ચારોકોર ફેલાઈ જાય. ત્રીજો ત્રીજો સવાલ, બકુભાઈને સુરણવાળાનો સ્વભાવ કેવો લાગે છે, શા માટે? બકુભાઈને સુરણવાળાનો સ્વભાવ બટાકા જેવા લાગ્યો. બટાકો જેમ રીંગણ, દૂધી, કારેલા, શક્કરિયા, ટામેટા તેમજ વટાણા સાથે મિક્સ થઈ જાય છે તેમ સુરણવાળા શેઠ પણ મળતાવડા છે. મોટા માણસથી લઈને નાના સામાન્ય માણસ સાથે ભળી જાય છે. સ્ત્રીઓ, પુરુષો તેમજ બાળકો સૌમાં સુરણવાળા શેઠ માનીતા છે. ચોથો સવાલ, સુરણવાળા લોકોને શી શી મદદ કરતા હતા? તો સુરણવાળા લોકોને ઘણા પ્રકારની મદદ કરતા હતા, જેમ કે કોથમીર વેચનારી બાઈને પાંચ દસ રૂપિયાની ભીડ પડી હોય, માર્કેટના ઝાડુવાળાને લગ્ન માટે લોન જોઈતી હોય, કોઈ વેપારી નાણાં ભીડમાં ફસાયો હોય તો તેઓ તેમને સહાય કરે. તેઓ રેલ રાહતનું કામ હોય તો રામ રોટલો આપવામાં મોખરે રહે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર ચાર પાંચ વાક્યમાં લખો. એમાં છે, ફુલાભાઈ ફણસીવાળાએ સમરથલાલ સુરણવાળાનો પરિચય આપતા શું કહ્યું? તો ઉત્તર, ફુલાભાઈ ફણસીવાળાએ સમરથલાલ સુરણવાળાનો પરિચય આપતા કહ્યું, સમરથલાલ શેઠને હું દસ વર્ષથી ઓળખું છું. એમના દાદા સુરણવાળા ભલે હોય, એમને ગાજરમાં ઇનામ મેળવ્યું છે. હજુ તો એમની ઉંમર સાઠ વર્ષની છે, છતાંય સરકારી ઇનામ જીતી લાવ્યા છે. મારી તો ભગવાનને પ્રાર્થના છે કે હવે મૂળાની હરીફાઈમાં ઇનામ મેળવી લાવે. ભગવાન એમના સોએ વર્ષ પૂરા કરે એવી પ્રાર્થના છે. પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. એમાં પહેલો સવાલ, ડાહ્યાભાઈનું ભાષણ તમને ગમ્યું કેમ? તો જવાબ આવશે કે હા, ડાહ્યાભાઈનું ભાષણ મને ગમ્યું, કારણ કે તેમના ભાષણમાં કહ્યા મુજબ સમરથલાલ સુરણવાળા ડુંગળીના દડા જેવા છે. જેમ ડુંગળી ગરીબો માટે આશીર્વાદ છે, તેને ગરીબોની કસ્તુરી કહેવાય, તેમ સમરથલાલની શાક કસ્તુરીની જેમ મહેકે છે. તેઓ ડુંગળીની જેમ ગરીબોની ઝૂંપડીમાં અને મિલ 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 માલિકોના બંગલે જાય છે. તેમને કશી વાતનું અભિમાન નથી. તેઓ ડુંગળીની જેમ અનેક ઉપયોગમાં આવે તેઓ પરોપકારી છે. ડાહ્યાભાઈએ છેલ્લે કહ્યું કે જેઓ ડુંગળીની જેમ ગરીબ અને તવંગર સહુની સેવા કરતા રહેજો. ત્યાર પછી છે બીજો સવાલ અને ત્રીજો સવાલ આપણને આપેલો છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર આપણે દરેકે દરેક પ્રશ્નો છે તેના એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપેલા છે. આ દરેકે દરેક જે ગાલા સ્વાધ્યાય પોથી છે કોઈ પણ વિષયની હોય તેના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જેથી કરીને આ દરેકે દરેક સોલ્યુશનની પીડીએફ તમને મળી શકે. અને સાથે સાથે તમે આ દરેકે દરેક પીડીએફનો અભ્યાસ કરી આ ગાલા સ્વાધ્યાય પોથીનો અભ્યાસ કરી શકો, ગાલા સ્વાધ્યાય પોથીનું આ દરેકે દરેક પ્રશ્નોના જવાબો લખી શકો અને સાથે સાથે આ દરેકે દરેક સોલ્યુશન જે છે તેના અભ્યાસ દ્વારા તમે પરીક્ષાની પણ તૈયારી કરી શકો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે ધોરણ આઠની gujarati વિષયની, તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. અહીંયા તમે જોઈ શકો છો સમાનાર્થી શબ્દો છે, ત્યાર પછી વર્ણ સામ્યતા ધરાવતા શબ્દોના અર્થ લખવાના છે, ત્યાર પછી પ્રશ્ન નંબર વીસમાં વિરુદ્ધાર્થી શબ્દો આપણને આપેલા છે, પ્રશ્ન નંબર એકવીસમાં શબ્દ સમૂહ માટે એક શબ્દ આપેલો છે, ત્યાર પછી જોડકા આપેલા છે રૂઢિપ્રયોગોના, ત્યાર પછી રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરવાનો છે. આવી રીતે દરેકે દરેક પ્રશ્નોના એકદમ સચોટ અને સરળ અને એકદમ કલરફુલ ફોન્ટની અંદર આપણે ઉત્તરો આપેલા છે. મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસ એકમાત્ર એવી ચેનલ છે કે જ્યાં તમને દરેકે દરેક વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના જવાબો મળી જશે. ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આપણે એપ્લિકેશનનું નામ આપેલું છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી આપણને અહીંયા પ્રવૃત્તિઓ આપેલી છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ ચેનલ ઉપર દરેકે દરેક ધોરણની જે પ્રવૃત્તિઓ છે, દરેકે દરેક વિષયની ગાલા સ્વાધ્યાય પોથીની પ્રવૃત્તિઓ છે તે આપવામાં આવેલી છે. ગુજરાતની એક માત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને ગાલા સ્વાધ્યાય પોથીની પાછળ આપવામાં આવેલી પ્રવૃત્તિઓના પણ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપેલા છે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ આઠની gujarati વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના એક નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.